આયા સપુરા માડી મઢવાડી મારી.
આજ તો મારું બેટું કંટાળી ગયો. આ ભેંસો દોવી હોય એટલી ઘડા દોવી, ગાયો લાવી નવી નવી દોવી હોય એટલી ઘડા દોવી ને પછી આખલા નાખી એટલે તગડી મેલી છે. આ આખલાનો ત્રાસ વધી ગયો. અમારા તો ખેતરમાં કોઈ રાખતા નહીં. કંટાળી ગયો આજ તો. લ્યા મારું છોટો,
હા કાકા.
અલ્યા મારું બેટું 11 વાગ્યાનો ટાઈમ છે ને તો આ 12 વાગ્યા તો નિહાલ કેમ નહીં ગયો?
કાકા.
પણ મુઠેથી ફાટકી રોયા વગર હસ્યું છે.
કાકા, સાહેબનો પગ ભાજી ગયો, બાઈક ઉપરથી પડ્યા હતા.
હા, ચારે હા તો તું નિહાલ તો જાતો નહીં, દાડી તું દાડી હોયથી નિહાલ જઈ
અઠવાડિયાથી. પણ સાહેબ જ નહીં આવતા.
ચમ
એ પગ ભાજી ગયો છે.
એવું છે?
હા.
તો હારું, હવે કાલથી જતો રહેજે પાહો.
હારું.
હો.
કાલે આવશે તો થાય, નકર નહીં તું.
લ્યા ખરા બપોરે પડી કોનો ફોન આવ્યો? ઊંઘવાય નહીં જતા.
હલો,
હલો, બોલો બોલો.
આ છોટુન કાકો બોલ્યા?
હા, છોટું કાકો બોલું.
આ તમારે છોટું હમણાં નિહાલે નહીં આવતો.
ચમ લ્યા, છોટું તો અમારા દાડી ને હાલ આવે. મોને એમ કે દાડી શું છું ને.
આ તારા અઠવાડિયું તો હજી આવ્યો નહીં, પગ નહીં મીઠો નિહાળમાં એને.
અત્યારે તમારે તમે સાહેબ નહીં બોલતા?
હા સાહેબ, બોલો હું છોટું નો.
અત્યારે અમાર છોટું કે સાહેબ ને પગ પઈ ગયો, બાઈક મત પડ્યા છે.
મારે તો તોય પગ નહીં ભાજે. તાર છોટું માર કાન મોહલા કાઢે કે માર કાકો હેડીને જાતા તે આટલા ખેતરમાં ભીડીને જશે, પગ ભાજી નાખે માર કાકાનો કે.
અલ્યા મારું બેટું આ છોટુડો આપણે બધાને બનાવે સાહેબ.
હવે તારે અને એમાં પાવ કે માર કાકાને હું ચાકરી કરું કે અમારે ઢોરાનું સોને નાખું કે માર કાકાનું બે ભેગું કરી નાખું હું.
એટલે આ તો કે સાહેબ ને મારો પગ ભાજ્યો ને સાહેબ ને ભાજ્યો. આજ તો હમણાં વાત હારું હડો સાહેબ, તાર હું તમને મેલું કો તો છોટુડા મેલું.
સારું ના હોય.
ઓહ તારી, મારું બેટું રખડી રખડી ચેવા જ હોય છે. જુઓ કે આ સાહેબ ને બનાવે ને મને બનાવે. આ ગપીચંદ તો હવે ઘરે જ આયા છે. છોટુ,
હા કાકા.
એટલે ચો જે થવાના 1 વાગે તું હજી નિહાલ કેમ નહીં ગયો?
પણ કાકા, અત્યારે સાહેબને હસવાનું થઈ ગયું હતું ને, એટલે ઝાડા થઈ ગયા, એટલે જતા રહ્યા.
હા, હા, મારું બેટું આટલા દાડા પડી રહ્યા હતા સાહેબ ને, હવે હકવાનું કઈ ગયા છે સાહેબ ને? તને કેમ નહીં થતું હકવાનું?
પણ કાકા, હું જો આટલા સુંદર ખુશું.
તું તો આસર કુસર તો નહીં ખાતો તે તાર હવે તને જ ખવડાવું છે આસર કુસર.
કેમ કાકા એવી?
તાર સાહેબ ને બાપડા બીમાર ના હોય તો તું બીમાર કરે છે, ના હોય તો પોણે પોણે ન્યાલ નહીં જતું.
કાકા, પણ સાહેબ જ ના આયા.
હા, આજ તો હમણાં પેલા નારે મેલું જોવું હું તું કે નેહાલ જાય છે કે નહીં જાતો.
પણ કાકા, હીરો બીજી નાઈમાં ભણે છે.
હા હા, એ તો હું જોવા આવું છું આજ તો. ઠીક
પણ કાકા, ના જવાય.
દવા ના હોય તો પોણે બનાવે વગર સોનો મોનો ઠેલો લેતા હતા, તાર દફતર ચો છે?
આ તો આખી કાકો આજ તો મોનતા ને, પણ આજ તો બીજી આઈડિયા બનાવવી પડશે.
એ નહીં સોનું મોનું ડાયડી રોજ બોણે બનાવે, કોક દાડો પગ ભાગે ને કોક દાડો ઝાડા કરે ને સાહેબ ને મારો બેટો હમો નહીં રહેતો.
કાકા, ગોટો ઉપડ્યો છે, ગોટો.
અલ્યા ગોટો વળી જો સાચી ઉપડતો હશે, ગોટો ઉપડે તો પેટમાં ઉપડે.
હા કાકા, ઓય ઉપડ્યો ગોટો, ગોટો.
હા, શું ઉપડ્યો? હેડ હેડ સોનો મોનો ડાયડી રોજ ગોટા ઉપડીને બકાવી છે.
પણ કાકા, પેલો સ્કૂલ.
હેડ, આ ઠેલો પકડી હેડ.
પણ કાકા, રજા છે.
શની
આ તો સાહેબ નહીં આયા.
આ જોઈ આ છોકરો, આ છોકરો.
એ છોકરા ન્યાલ નહીં પણ તારે જો આ રજા નહીં આલી.
એટલે આજ તો રજા આલી સાહેબે. આલી છે.
નહીં આલી.
તું ભણવાનું તો આવ્યો.
હું તો રોજ તો તું નહીં આવતો.
અલ્યા તું અઠવાડિયા છે ઘરે છે, ચોથી રજા આજે તને કશાની ખબર હોય રજાની? દાડી ભણવા જાય રેગ્યુલર. હેડ સોનું મોનું.
કાકા, એનો તો અઠવાડિયે એક દાડો હશે.
તું ચો જા, તું ઊંધો પડે છે, મહિનામાં એક વખત જાય તું તો એ તો અઠવાડિયે જતો હશે.
હું તો રોજ તો હીરો નહીં આવતો.
કાકા, હું દરરોજ નહીં જાતો, હમણાં રજા આવ્યો. એટલે જેઠિયાથી તો મારો આખો પુલ ખોલી નાખ્યો.
મન છે ખબર વાત કરે હે.
મારે એક તો નેક્સ્ટ રજા પડતી હતી કે લઈ લીધો મને આજમાં.
અરે રજા ના પડે ને ન્યામાં મજા આવે ભણવાની.
શું મજા આવે? એક તો ઘેર અસલ હુઈ રહ્યા હતા
હુઈ રહ્યા તારા લડો ને મોડું થાય છે.
તાણી. માર તો નહીં આવું લે.
લડો અલા હેડ ને તારા કાકો ફેર મારશે તને હેડ.
હવે હું તમારી હાજરી પૂરો હો. Kaushik, Kuldeep, Yuvraj, Jignesh, Mehul, Mahesh, Kalu, Bhuro
Yes sir. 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 Yes sir.
અને આપણે ભરત ને આ જેઠો ને આનંદ કેમ નહીં આયા?
અમન છે અબર અમે જો રાખો છો, રાખો છો.
તમને નહીં ખબર કોઈ?
અને હું શું કે જેઠા, આ છોટિયા તો મોરથી આવી ગયેલા છે.
હા બોલ બોલ.
એ જેઠા, આ જેઠા,
હોવે
ન લ્યા.
આ દત્તો નથી.
લે આઈને આબુ તો.
ત્યાં છોટું ને એવડી કેટલા ચાલ કરે આ એમ મારો છો. સાહેબે તો મોડા ચાલુ કરી પડું નહીં.
હોવે આપણે કેટલા 2 વાગે આયા છે.
2 વાગી ગયા છે.
અલા સાહેબ, મારતી નહીં.
હોવે
ત્યાં શું મારી સાહેબ ની સાહેબ ને આપણી નહીં માર.
સાહેબ નમસ્તે.
નમસ્તે નમસ્તે. તમે લેટ આયા આજ?
સાહેબ મારા ઘરે કોમ હતું એટલે.
તમે કોમાં ટાઈમ નહીં આવે તમને 10 વાગ્યા 9 વાગ્યા ઊંધી શું કરો તમે ઘરે?
સાહેબ મારા બકરા યુવાને બે પાડા નાખ્યા હતા એટલે.
ના, બકરી કદી પાડા ના નાખે.
તો શું નાખે?
એ બકરી હંમેશા બોકરો નાખે બકરી.
લવારું નાખે લવારું.
લવારું એ તો ખબર નહીં પડતી.
હવે તું ભણવા હોશિયાર છે એટલે તારે ગડબડ થાય. સાહેબ આવો, રામ રામ.
આવો
કેમ છો બૈરા છોકરા મજા?
મજામાં. તમે લેટ આયા તમે એમ કહો પેલા.
અર સાહેબ લેટ એનું કારણ છે ઝાડા થઈ ગયા ઝાડા.
ઝાડા થઈ ગયા વહેલા ના શું કરો 8 વાગ્યાના?
એ તો સાહેબ તમે ઝાડા જોવો ને તાર તો તમને ખબર પડે. ડાલ ઢોકળે ડાલ ઢોકળે એવું થતું તો જઈ જા સાહેબ.
હારું બેહી દો. હા બેહી દો. હા
અરે ઊંધો બેઠો
એ ઉભું થા.
અલા સાહેબ હોય નહીં બેઠા તમે
લે આમ ફરીને બેસ પેલી સાઈડ.
ના. આ તો કોઈ સાહેબ આ તો એને બાપની ના હાલ એમ કરે છે.
હા બેહી દો હવે તમે.
કેટલા બેવ સાહેબ?
ના બેસીને હોય ભરત તું
એ અમાય એ છોટો અમાય.
હા,
અને તું શું કહેતો ઘરે કે સાહેબ ને પગ ભાજી ગયો, એક્સિડન્ટ થયો?
મન પેલાને કીધું તું,
ક્યાંને કીધું તું?
મને મન કાકે કીધું તું કે સાઈડ નો પગ ભાજી જોવે.
કાકે કીધું. હા તું હાસુ બોલે. આ થેલો ભોય મેલ દે, થેલો ભોય મેલ.
હા કાકા, કેમ? અરે
હમણાં
આ
ભરે હરખો, ભરે ભરે હરખો.
આ આ સાહેબ, સાહેબ નહીં બોલો
ખોટું બોલશે ઘરે. ઉભો રહે
સાહેબ, બોલશો ને, બોલશો સાહેબ,
બે જા. હજી કે બોલશું?
સાહેબ નહીં બોલું.
બે જા.
ઓ સાહેબ મકોડો કઈડો સાહેબ.
શું શું ભરત? તો હેડા જગ્યા સાઈડ ફેરવા પડી.
બીજા લઈ નકા પગ તોડી ખાઈ જાય મેં.
હમણાં આવ્યો છોકરો.
આ બા મને કઈ
એ કાળો તને ક્યાં કઈડો છે? તું તો હવે નીચે બેઠો છે.
બે રો.
મને કહેડા છે બાર બેટું.
એ સાહેબ,
લે તને કહું છું બેટા,
એ સાહેબ મને અલ્યા સાહેબ ને આખો દાડો મોજ પાડી ગયા મને.
આ તાર બાપાના બગીચામાં આવ્યો તો
સાહેબ તમારા બાપા નો બગીચો નહીં કોઈ.
તો હમણે એકી તાપે દત પાડી ગયો બટન વાસ.
હા માખું સાહેબ હો. હવે ખાઈ જાય તો એ તો ખાઈ જાય બેઠા બેઠા. લો હા હો
અને છોકરો આપણે કાલે તમને પાકું શું કરવા આવ્યું તો?
સાહેબ કાલ્યો
હા લે હાથ આમ કરજે. લે જેઠા હાથ પકડજે.
આ
સાહેબ તમે મન છોડો છો.
એ તું તો મને આવે છે.
હવે શું કા ગાડી બોલે કે છે?
તારી તારો વારો આપા ગયો.
ને હવે આપણે પ્રશ્ન પૂછવા નહીં તમારે બધા છોકરાને.
હા સાહેબ પૂછો.
આપણે ગીત કેને આવડે હે હિન્દી? બોલજે તો ઉભો થા.
હિન્દી ગીત
હા ગા હિન્દી ગીત.
બોલ બોલ તું લે આકડી થઈને તને બોલે પડે ઓગળી ઊંચી કરી.
બરાબર ના જોતા.
એ છોકરા આવે હેડો.
બેહો બેહો
તો સાહેબ આ કે સોટા એ સોટા.
બેહો. યા હિન્દી કીધું ને ગુજરાતી તો ગાય.
સાહેબ, મને
બેહી જા.
જઈ જા.
આપણે ગીત નહીં ગાવા હવે. પ્રશ્ન પૂછો.
હા પૂછો.
સાહેબ હું એકડે બોલો.
બોલ એકડી.
એ બધા એકડે બોલતો હો.
હા
એકડ એક માસ્ટર નો ટેકો.
હા સાહેબ, લે અમે પકડું, તમે હાથ ગાઓ.
બેસ હવે નહીં આમ ખાઓ.
સાહેબ એકડે તો બોલે બી.
બેસ.
સાહેબ, મને પેલું આવડી ગયું, બાલાક્ષરી.
તારે નહીં બોલવું ચાલશે તો આવડી દે તાર કન રાખ. આપણે હું હવે પ્રશ્ન પૂછું એના જવાબ આલો.
હા
ગાંધી બાપુને કેને ગોળી મારતી?
સાહેબ મેં નથી મારી.
ઓગળી ઊંચી કરે જેને આવડતી. ભરત ઉભો થા.
પણ સાહેબ ગાંધીજીને ગોળી મારી તો તમારા કાકા બધા મારા મમ્માને ક્યાં ગયેલા હતા અમને નહીં ખબર.
સારું બેહી જા, રોવે છે એમો.
સાહેબ તમે કોઈ ગોળી મારી એમ મારું નામ ના લ્યો.
મૂર્ખા મૂર્ખા એ નિહાલમાં ભરવા પણ.
લો
તમે કાલે શું શું ખાધું એ ઉભા થઈને એક એક જવાબ આપો.
સાહેબ
એમ ના કહેવાય, એમ ના કહેવાય,
શું તારે કે બોકડો કીધું તો બીજું
એમ ના કે બરફી બેટા ખાતા એમ કે.
બરફી પેડા કેવું?
હોય
સાહેબ બરફી પેડા કહેતા હતા.
હા, બરફી પેડા જેઠાથી
હા
બટાકા શાક ખાતો સાહેબ.
તું તો અમે બટાકા જ ખાય, બટાકા જુએ.
તેમ સાહેબ ને.
છોટો હું પાઠ વાંચું, તમે શાંતિ સર હોભળો.
હા સાહેબ,
હા.
જય જય ગરવી ગુજરાત,
જય જય કરે ગુજરાત.
જય જય ગરુ ગુજરાત.
દીપે અરુણા પર ભારત. તું ભણાવે અને હું ભણું. તાળો કેમ પાડે?
સાહેબ ઓને તાળી પાડી.
એ ભરત, આ શું કરે તું?
હા સાહેબ, સાહેબ બુધાલાલ બનાવતો હતો.
ઉભો થા.
સાહેબ બુધાલાલ બનાવતો હતો.
અને આ ગીધામ શું કર્યું?
બુધાલાલ છે સાહેબ.
આ બીડી બધું આ લઈને આવ્યો તું, ખબર નહીં પડતી? બેસ,
થોડીક તો ખાવા દો સાહેબ. હવે સાહેબ નશો છોડ્યો ને તમારે જે ભણાવો ભણાવો. ના સોપડો જે જેઠા તું મારી સોપડી લઈ ગયો.
ચોપડી ખોલો તમારે. અને આપણે કાલ તમે લેસન આજે બતાડો. હેડો અહીં ઉભા થો.
લાયા નહીં અમારે.
હવે તો રિસેટ પાડો નકર ડાલ ટોકલી વળી સડવાન ચાલુ છું થઈ.
હા, પાડું રિસીટ.
હા ખખડા જલ્દી નકર પૈડ પૈડ બોલે.
કંટાળી ગયો, હવે કોક નવું કરવું પડશે. આ બધા મૂર્ખા, કોઈને કશું આવડતું નહીં. કો તો મારો હશે નોકરી છોડવી પડે ને કે ભાઈ ભણવાનું બંધ કરી. આપણે પેલા બે કથાડા તમને આયા.
સાહેબ, તો જતા હશી.
તો
ભોળા મળી.
એ કધાડા નહીં, આપણે પેલા ભરત ને જેઠો.
ઈ તો સાહેબ ભોળા અમુક આવ્યા.
હારું બેસ તારી. છોકરું, આપણે આ છેલ્લી લેક્ચર હે ને 4 વાગે ને 5 વાગે છૂટું થાય ને તમારે, એટલે હું પ્રશ્ન પૂછ્યો ના જવાબ આપો.
હા સારું.
છોટું બધા ત્રણ ચોકડા કેટલા થાય?
બોલો સાહેબ. ત્રણ ચોકડા 44 લાખ.
બોલ. 44 લાખ. વાહ મરદ ના દીકરા વાહ. અંગૂઠા પકડો.
હે સાહેબ?
હેટ. કાળું બધા ત્રણ એકડા.
ત્રણ એકડા 11,152.
વાહ ભાઈ વાહ હો.
તાળી પાડો.
તાળી પાડો. તો બધા હેડો લગા. આય પોસ પોસડા 12.
12.
વાહ ભાઈ વાહ. અંગૂઠા પકડ હેડ.
નહીં આવડતા.
નહીં આવડતું. અને રજા એમ શું કરી એમ કે
તો મારા મમ્મા ની ગયા હતા, કકોડા લાવતા હતા, પણ પછી આ સામાન આવવાના હતા, પણ બસમાં બસમાં ભૂલી ગયા.
ભૂલી ગયા એમ?
હા સાહેબ.
ત્યાં તાળી પાડવાનો હારો જવાબ મળે. હા, ઇન્સ્ટાગ્રામ જોઈ જોઈ ના જોવો ક્યાં ઇન્સ્ટાગ્રામ નું ભૂત. અંગૂઠા પકડ હેડ.
સાહેબ પકડી.
દેખાડ ભાઈ શું બધા 12 ને 55
અને 55 65
65. અંગૂઠા પકડ હેડ છે. તેરા મૂર્ખ તો અહીં આવે. ગુજરાત ઉભો થા. 25 ને 11
21 સાહેબ.
21. હેડો અંગૂઠા પકડો અમને કમણે ભરું. મેહુલ આવડે એકલી નહીં આવડતું તો અંગૂઠા પકડ હેડો.
ના.
પૂરા ઉભા થા. 1 1 101.
101.
હા આવડે. હાલ ભરે બીજો પ્રશ્ન પૂછવાનો બાકી રહી ગયો. 50 ને 5
500.
500. અંગૂઠા પકડ, અંગૂઠા પકડ હરખા. જિગ્નેશ મોમન ઘરે ગયા તા કકુડા ખાવા.
હા સાહેબ.
અંગૂઠા હરખા પકડ.
વાગે સાહેબ.
એ તો વાગે તાર ખબર પડે.
બે સખત
ઉભા હતા તમે બે
સાહેબ હજી આવીને બેઠા ને ઉભા કર્યા.
પણ લેટ તમારે આટલા.
એટલે તો સાહેબ માર કાકા ને મો ચાલવા જતો,
અંગૂઠા પકડો એના અંગત તમે ભેગા.
પણ અંગૂઠા હજી તમે કોઈ પૂછ્યું નહીં કે ના અંગૂઠા પકડા.
હા સાહેબ,
આ લેટ આયા એટલે
લે લે તારા અંગૂઠા લાવજે.
લ્યો.
લો સાહેબ
એને તમારા ઓકા થઈને તમારા અંગૂઠા પકડો પગના.
અમારા
પણ સાહેબ કોઈ પૂછો તો ખરા.
પૂછો એમ પ્રશ્ન.
હા હા પૂછો.
20 ને 40
20 ને 40 હાઈ.
60.
હા
હા આવડે જ છે હો. વાહ મરદ ના દીકરા વાહ.
તાળી પાડો લ્યા.
99 ને 25.
125 લ્યા.
124.
અલ્યા, એક ઓછો બોલ્યો નહીં સાહેબ.
124.
અલ્યા.
હવે ઓછો બોલ્યા. અગજા પકડ હેડ.
પકડાવ સાહેબ, હાસુ તો બોલ્યો.
સાહેબ,
ખાસું પણ લેટ આવ્યો તું.
પણ સાહેબ, હું 4 વાગે તો કાકા.
એટલે સાહેબ તું છે કે હીરા સીધા કે પકડ.
પકડ ને ભરત આપણે હવે.
હવે શું સાહેબ, હિસાબ કરવો છે?
હવે ત્રણ ચોકડા કેટલા થાય?
હાલો કરો પરો. ત્રણ ચોગડા 12.
12.
હા, તો ચાર તરી 12.
ત્રણ એકડા
ત્રણ એકા સાહેબ, તમને આવડે?
25 કો 25
25 રાખો તમે, એનું મન રાખ્યું.
25. અગુઠા પકડો હેડો.
એમાં 25 માં અંગૂઠા.
અગુઠા
સાહેબ, મુને પોકાતા હાથ ભોય.
લે ભરત. અરે છોકરો, હું ઓફિસમાં જો, તમે આ ગુઠા પકડી રાખજો પા.
હા સાહેબ. એ હા. અલે સાહેબ જતા રહ્યા, પટ્ટી મારો હેડો.